નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠાના વિદેશમાં સ્થાયી શિક્ષિકાની પ્રતિક્રિયા સામે આવી છે. બનાસકાંઠાના વિદેશમાં સ્થાયી થયેલા શિક્ષિકાની પ્રતિક્રિયા સામે આવી છે, ત્યારે દાંતાના પાનસાના શિક્ષિકા ભાવનાબેન પટેલનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં ભાવનાબેને સ્કૂલના પારુલબેન પર આક્ષેપ કર્યા છે. ત્યારે તમામ પુરાવા ડોક્યુમેન્ટ મારી પાસે છે તેવું ભાવનાબેન પટેલે જણાવ્યું છે. જ્યાં મામલાને દબાવવા પાંચ લાખ માંગ્યા તેવું શિક્ષિકાએ આક્ષેપ કર્યા છે. ત્યારે વિદેશમાં આવવા એનઓસી લીધી છે, જ્યાં તમામ સ્થળે મેં એનઓસી આપી છે તેવું ભાવનાબેને જણાવ્યું છે. જ્યાં હું ભારત આવીશ ત્યારે ડોક્યુમેન્ટ રજૂ કરીશ તેવું ભાવનાબેન પટેલે જણાવ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી કે જ્યાં રાજ્યમાં ગુલ્લીબાજ શિક્ષકો છે તેને લઈને હાહાકાર મચ્યો છે. ત્યારે એક બાર એક જે શિક્ષકો આવા શિક્ષકો બહાર આવી રહ્યા છે, ત્યારે આ અંગે બનાસકાંઠાના વિદેશમાં સ્થાયી શિક્ષિકાની પ્રતિક્રિયા સામે આવી છે. દાંતાના પાંસાના શિક્ષિકા ભાવનાબેન પટેલનું નિવેદન સામે આવ્યું છે. ભાવનાબેને સ્કૂલના પારુલબેન પર આક્ષેપ કર્યા છે. તમામ પુરાવા ડોક્યુમેન્ટ મારી પાસે છે તેવું ભાવનાબેન પટેલે જણાવ્યું છે. જ્યાં મામલાને દબાવવા પાંચ લાખ માંગ્યા છે, વિદેશમાં આવવા એનઓસી લીધી છે, તમામ સ્થળે મેં એનઓસી આપી છે તેવું ભાવનાબેને જણાવ્યું છે. જ્યાં હું ભારત આવી ત્યારે ડોક્યુમેન્ટ રજૂ કરીશ તેવું ભાવનાબેને જણાવ્યું છે. ત્યારે આવો જોઈએ ભાવનાબેન પટેલે શું પ્રતિક્રિયા આપી.
હવે જ્યારે બીજી બીજા વીકની અંદર અમારા આચાર્યશ્રી તાલીમમાં પાલનપુર ગયેલ હતા, એ દરમિયાન પારુલબેન મહેતાએ ફરીથી તકનો લાભ લઈ અને બંને જે દરમિયાન એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયો એની અંદર આપ સાંભળશો તો એ એક વિડીયોની અંદર ચારે જુદા જુદા નિવેદનો સાંભળવા મળે છે. પહેલા નિવેદનની અંદર એ બેન એવું બોલે છે કે બેન આઠ વર્ષથી નથી. બીજા નિવેદનની અંદર બેન એવું બોલે છે દિવાળીનો પગાર લઈને જતા રહે છે. ત્રીજાની અંદર બાળકો પાસે બોલાવે છે કે બેનને બે વર્ષથી જોયા નથી. અને ચોથાની અંદર એવું બોલે છે કે આઠ મહિનાથી જોયા નથી. તો આ વિડીયો બાબતે અમારે શું સમજવું, કયું સાચું? બીજું કે જ્યારે આ વિડીયો પત્યો અને એ દરમિયાન સાંજ દરમિયાન જ્યારે મારા એક સંબંધી જોડે આ વિડીયો આવ્યો અને એ વિડીયો મારી ઉપર એ ભાઈએ મોકલ્યો, આ વિડીયો મારા જોવામાં આવ્યો, ત્યારે તરત જ મેં એ ભાઈને ફોન કર્યો કે આ બધું શું છે? ત્યારે એમને એવું કહ્યું કે બેન, મારી જોડે આ એક ભાઈએ વિડીયો મોકલ્યો છે, આપણે એની તપાસ કરાવીએ.
એ બાદ તરત જ રાજુભાઈ માળી કરીને સામેથી અમારા આ ભાઈના જોડે આવે છે અને એ એવું કહે છે કે જુઓ જુઓ હાર્દિકભાઈ, ભાવનાબેનનો આ એક વિડીયો વાયરલ થયેલ છે. તો એ ભાઈએ મને સામેથી ફોન કર્યો અને એવું અને એવું કહ્યું કે બેન, આ તમારો વિડીયો વાયરલ થયો છે, તો આનું આપણે કંઈક કરીએ અને બધું પૂરું કરી દઈએ. એટલે મેં એમને એવું કહ્યું કે કેવી રીતે પૂરું પૂરું કરશો? તો એમને કહ્યું થોડી શાંતિ રાખો, આ આ વિડીયો જેમણે બનાવ્યો છે એ લોકોને હું બોલાવું. ત્યારે એમને પાંચ દસ મિનિટ મને આપી અને આ બંને ભાઈઓને બોલાવી લીધા. બે બંને મીડિયાવાળા જુદી જુદી ચેનલોના ભાઈઓ છે અને બંનેને બોલાવ્યા. બંને એમણે મને વિડીયો કોલ કર્યો, પણ એ વિડીયો કોલની અંદર એ ભાઈ એવું બોલે છે, આ આ બધો મુદ્દો પૂરો કરવો હોય તો એની પતાવટ કરવી પડશે અને વ્યવહાર કરવો પડશે. એટલે મારે આ બાબતે રેકોર્ડિંગની જરૂર હોવાથી મેં સામેથી આ ભાઈઓને પ્રશ્નો ઉપર પ્રશ્નો કર્યા હતા અને એ ભાઈઓએ એવું કહ્યું કે બેન, વ્યવહાર તો કરવો જ પડશે, કારણ કે અમારે આગળ આપવાના હોય છે. એટલે મેં એવું કહ્યું કે આગળ એટલે ક્યાં આપવાના? એટલે એમને એવું કહ્યું કલેક્ટર ઓફિસની અંદર આપવાના હોય, અમારી મેઇન ઓફિસમાં આપવાના હોય, બીજા અમારે અનેક નાની નાની ઓફિસમાં આપવાના હોય અને થોડા અમારે રાખવાના હોય. એટલે મેં એમને કહ્યું કંઈ વાંધો નહીં, બોલો કેટલા લેવાના, ક્યારે લેવાના અને મારે કોને આપવાના. એ બાબત પૂરી થઈ. પછી આ અક્ષય અને અક્ષયભાઈએ મને એવું કહ્યું કે બેન થોડી વાર આપો, હું તમારા બેનને કોન્ફરન્સમાં લઉં છું. ત્યારબાદ તરત જ અક્ષય અમારા પારુલબેન એવા ઇન્ચાર્જ એવા પારુલબેનને એમણે કોન્ફરન્સ ઉપર લીધા અને અક્ષયભાઈ પૂછ્યું કે બોલો બેન કેમ છો? ત્યારે સામેથી બેન એવું બોલે છે, હા હા બોલો અક્ષયભાઈ કેમ છો, મજામાં છો, શું કર્યું મારા કામનું, કેટલે આવ્યું, પતિ તો જશે ને, મારું કામ થઈ જશે ને, એટલું કા એનો એમ, અને જોજો હો બધું પૂરું કરી દેજો, એવું બોલે છે બેન. અને અક્ષયભાઈએ એમના એમને કોન્ફરન્સમાંથી કટ કરી દીધા. ત્યારબાદ આ બંને ભાઈઓ ફોન કટ કરી અને જાય છે, આવી અને મને એવું કહે છે કે બેન આની અંદર પાંચ લાખ જેવો તો ખર્ચો થશે. એટલે મેં એમને એવું કહ્યું ઓલરેડી વિડીયો તો વાયરલ થઈ ગયો છે, હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે, ત્યાં ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની કોશી પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને.